તો મિત્રો, આપણે કામ પટાઈને આવી ગયા સીધા પેટ્રોલ પંપે. પેટ્રોલ થઈને દોરીને જવું પડે એની પહેલાં આપણે પેટ્રોલ ભરી દીધું.
બેઠું પોણી. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા હતા મેઠું પાણી ભરવા રણકપુર, જે અમે કોમ કરીએ છીએ ત્યાં. તો આ છે અમારી ફેક્ટરી, જોઈ લો. તો ખારું પાણી તો મિત્રો ઘણું છે, પણ ખારા પાણી ચા નથી થતો, તો સ્પેશિયલ મેં લગાવી દો કેરબો. આ છે આપણું બાઇક ને આ છે આપણી ફેક્ટરી. પાણી ભરીને નીકળી ગયા છે આપણે ઘર બાજુમાં. તો બ્લોગમાં જોડાયેલા રહો અને ચેનલમાં ના હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને ત્યાંથી મિત્રો આવી ગયા આપણે થરાની બજારમાં, કેમ કે આપણે લેવાનું હતું વિમલ સિલ્વર જાફરીના મસાલા.
બા કોક બોલોડો ક્યાં કરા. જય માતાજી બોલ, સ્વાગત છે અમારા વિડીયોમાં. એવું બોલ બોલ બોલ. તારે એ શું બોલે?
અને પછી મિત્રો આપણે બેસી ગયા ચા પીવા. આપણે બધા છે ચા વિના ના ચાલે.
તો મિત્રો, આજે બનાવવાના છે દાળ ભાત. તેના માટે આપણે લાવી દીધું છે ટોમેટા, મરચાં અને કોથમીર.
તો મિત્રો, આવી ગઈ છે દાળ ભાત. તો આપણે ખાઈને ચેક કરશું કે કેવી બની છે. જોઈ લો, આ છે દાળ. આજે બનાવવાના છે આપણે દાળ ભાત.
મિત્રો, વરસાદ હવે રહી ગયો છે. છેલ્લા શીતળા સાતમથી વરસાદ ચાલુ છે. જોઈ લો, પાણી હજી પણ ભરાયેલું છે. તો ઝરમર ઝરમર ચાલુ જ રહેશે. ને આજે આપણે બનાવી દીધા છે 4 પેન્ટ તૈયાર કરી દીધા છે, 3 ને 4, અને હજી કે આટલા પડ્યા છે, અને હજી કે તિજોરીમાં પણ પડ્યા છે ફૂલ. તો બસ આપણે આખો દિવસ કપડાં સીવવાનું કામ કરીએ છીએ અને થોડો સમય મળે તો બ્લોગ પણ બનાવી દઈએ છીએ. તો આ છે આપણું મશીન. મશીનની નીચે ગોઠવી દીધી છે લાઇટ, તો અંધારામાં પણ શૂટિંગ થાય.
અને હું પછી ઓગસ્ટભાઈ નીકળી ગયા ગેસનો બાટલો ભરવા ગામ તરફ. અને આ છે મિત્રો અમારા ગામની ડેરી, જ્યાં અમે દૂધ ભરાવા ગયા હતા. તો બધા મિત્રો ભરાવતા હતા દૂધ, તો આપણે પણ લાગી ગયા લાઇનમાં. સામે ભરાતું હતું દૂધ, તો આપણે પણ લાઇનમાં શાંતિથી ઊભા રહ્યા.
તો મિત્રો, આપણી આવી ગયા છે આપણા લોકેશન ઉપર. તો જોઈ લો તમે, પાછળ વરસાદ બૂમ પડી રહ્યો છે બનાસકાંઠામાં. તો તો મિત્રો, આપણે એક બીજી વાત કહેવી છે કે આપણે ફેસબુક પ્રોફાઇલ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે. તો આપણે ફેસબુક અકાઉન્ટ તો પહેલાંથી જ હતું, એમાં પણ આપણે 4700 જેવા ફોલોવર છે. તો આજે એ પણ મોનેટાઈઝ થઈ છે. તો ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો, જો તમે ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરજો અને આપણા યુટ્યુબમાંથી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપણે કોમેન્ટમાં લિંક એની પિન કરી દઈશું, તો તમે ત્યાંથી પણ ફેસબુકમાં ફોલો કરી શકો છો. આપુ બાકા છે લેશન.
લેસન નહીં કરતું, નહીં કરતું.
તો શું કરે છે? વંદે માતરમ દોરી છે અપુઈ.
ચિત્ર દોર.
શું દોરી તે બતાય મને.
ચિત્ર.
ભય મેં જ ખબર પડે. શું દોરી છે?
ચિત્ર.
નામ વંદે માતરમ.
ઝંડો હોય, ઝંડો.
તો આપણી બેસી ગયા છે જમવા, તો હવે જમી લઈએ. તો મિત્રો, આ તો આપણો આજનો બ્લોગ. તો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં સુધી જય માતાજી, મળીએ એક નવા બ્લોગ સાથે.